જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજ આપણે બતાવવા જઈ રહ્યા છે નિંદામણ વિશે, બટાકામાં દવા વિશે. આજ બટાકા વાવે કમ્પ્લીટ દસ દિવસ થઈ ગયા છે. નિંદામણ તો ચાર પત્તા પાંચ પત્તા થઈ ગયા છે. જોઈ લો, આપને નિંદામણ બતાવીએ. પહેલાં નિંદામણ બતાવો. આપ જોઈ શકો છો નિંદામણ બોકનું બે ત્રણ પત્તા ચાર પત્તા થઈ ગયું છે. દેખી લો, જુઓ આપ, દસ દિવસ થઈ ગયા છે. આપણે અહીંયા દવાનો છંટકાવ ફુવારાથી જ કરતા હોય છે. ઇફકો કંપનીની દવા છે તાનોસી કરીને, સિત્તેર ટકા છે. આપ જોઈ શકો છો. અહીંયા મેં દવાનો ઉપયોગ કરેલ છે પિસ્તાળીસ ફુવારા એક પેકેટ. આપ જોઈ શકો છો. અત્યારે વરસાદ થયેલ છે એટલે પાણીનો સ્પ્રે ઓછો રાખ્યો છે. મુદ્દે વીસ મિનિટ પાણી અને વીસેક મિનિટ દવા સાથે પાણી, એમ કરીને ટોટલ ચાલીસ મિનિટ પાણી સાથે દવાનો છંટકાવ કરેલ છે. સૂકું ખેતર હોય તો કલાક ઉપર પાણી પાણી આપી શકો છો કે ના. રાતે વરસાદ આવી ગયો છે, અમારે તો અહીંયા રાતે વરસાદ આવ્યો હતો, એના કારણે તમારે પાણીની જરૂર પડી નથી વધારે આપવાની, ઓછા પ્રમાણમાં પાણી આપ્યું છે અને વીસ પચીસ મિનિટમાં અમે દવાનો જ સ્પ્રે કરેલ છે. આપ તો આજ દેખી રહ્યા છો, નેક્સ્ટ ટાઈમ આપણે બતાવવાના છીએ કે આ કેવું રિઝલ્ટ મળેલ છે. આવતા વિડીયોમાં તમને બતાવ. લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી. આજનો વિડીયો અહીંયા સમાપ્ત કરો.